હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારે એક નવા બ્લોગમાં. તો આજે આપણે બ્લોગિંગની શરૂઆત દસ વાગ્યાની થાય છે. અત્યારે દસ વાગી ગયા છે. આપણે બ્લોગિંગની શરૂઆત કરી દીધી છે. સવારે ગયા હતા માર્કેટ, માર્કેટથી આવીને કપડાં બપડા ધોયા, કચરા પોતા કર્યા. હવે આપણે નવરા થયા છે. તો અહીંયા શાક ને બધું આપણે જો શાક છે એને બધું આવી રીતના આપણે રાખી દીધું છે ઘડીક વાર પંખા નીચે, થોડીક વાર માટે, પછી એને આપણે બપોરે ફ્રીજમાં રાખશું, બરોબર? તો ચાલો, આખો દિવસમાં અમે ટિફિનમાં શું બનાવીએ હું તમારા સાથે શેર કરીશ, તો વિડીયો છેલ્લે સુધી જોજો. ને તમ તમે કોમેન્ટ કરીને એમ પૂછો છો ને કે બેન તમારું નામ શું અને તમે જે આ બનાવો છો એ તમે જમો છો કે નહીં, તો એ આ વિડીયોમાં હું તમને જણાવીશ. તો વિડીયો છેલ્લે સુધી જોજો અને જો પણ તમને અમારા વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો, બરોબર? કેમ કે મારી જે ચેનલનું નામ છે ને એ મારા સરનેમ ઉપરથી છે, એટલે મારું નામ તો મોસ્ટ ઓફ અમુકને ખબર છે, અમુકને નથી ખબર. તો આજે હું તમને મારા વિડીયોમાં જણાવીશ. ને બે ત્રણ વાર એવી કોમેન્ટ આવી ગઈ કે તમે જે બનાવો છો એ તમે જમો છો કે નહીં, ક્યારે તમે જમો, એવા વિડીયો નથી આવતા, એટલા હાટું થઈ ને આજે હું તમને આ વિડીયોમાં જણાવીશ, બરાબર? તો ચાલો ફટાફટ રસોઈની તૈયારી કરીએ આપણે. આજે આપણે માર્કેટથી આટલું શાક લઈ આવ્યા હતા. ગાજર, લીંબુ, ભીંડો, કેરી, મકાઈ, મરચાં, કાકડી, મરચી, પછી પરવર છે, કોબીજ છે, ટીંડોળા, શિમલા મરચાં, પછી અળવીના પાન છે, બટેકા છે અને ગુવાર, ટમેટાં, કોથમીર ને એમાં મેથી પણ છે ને પાલક. તો આટલું શાક આપણે લઈ આવ્યા હતા. અત્યારે તો શાકના ભાવ પણ બહુ છે ને માર્કેટમાં જોવે એવું શાક પણ નથી આવતું, પણ આપણે તો રોજનું છે, બનાવવું પડે ટિફિનનું, એટલે આપણે શાક લઈ આવવું પડે. તો આટલું શાક લઈ આવ્યા છે. હવે એને દુપટ્ટો ઓઢાવી અને આપણે રાખી દઈશું. તો ચાલો, હવે આપણે ભાતનું અંધાણ પણ આવી ગયું છે. તો હવે આપણે પહેલાં આ ચોખા છે એ ધોઈ લીધા છે, એ એમાં નાખી દઈશું. પછી મીઠું ને તેલ નાખીને બફવા માટે રાખી દઈશું. અને આજે આપણે સફેદ ચોરાનું શાક લેવાનું છે. જે સફેદ ચોરા આવે ને એનું શાક લેવાનું છે. તો એ ઓલી બાજુ એનું પણ અંધાણ આવે છે, તો આવી જાય એટલે આપણે પહેલાં ચોરા બાફી લઈશું અને પછી દાળ લઈશું, બરોબર? તો પહેલાં આપણે ભાત ને ચોરા બફવા માટે રાખી દઈએ. તો બે બાજુ ગરમ પાણી તો થયું, ઓલી બાજુ પણ અંધાણ આવી ગયું છે. તો હવે આપણે ફટાફટ ચોરા ધોઈને નાખી દઈએ. તો ચાલો, અત્યારે અમારી આ લાઇટ વહી ગઈ છે, પણ મોબાઈલના ટોર્ચથી આપણે આજે તો રસોઈ બનાવી, બરોબર? આ બાજુ આપણે બનાવવા માટે રાખી દીધા છે. આ બાજુ આપણે કુકરમાં ચોરા અને બટેકા બફવા માટે રાખી દઈશું, બરોબર? એ બાજુ પણ ગરમ પાણી થઈ ગયું છે અને લાઇટ વહી ગઈ. હવે જોઈએ ક્યારે આવે.
તો ચાલો, આપણો કિસ્મત સારો તો લાઇટ આવી ગઈ, બરોબર? નહીં તો લાઇટ ન હોય તો રસોઈ કરવી કેમ? ગ્રેવી બનાવવી હોય તો કેમ બનાવવી? એટલે લાઇટ હોય તો વાંધો ન આવે. તો ભાતને પણ ફેરવી દઈશું. કુકરમાં પણ મીઠું નખાઈ ગયું છે, તો ઢાંકણ બંધ કરી અને પકવા દઈશું આપણે. ને શાકની તૈયારી કરી લઈએ. ગ્રેવી, ટમેટાની ગ્રેવી, મરચાંની કટકી, આદુ એવું બધું આપણે. તો ચાલો, અહીંયા દાળમાં બ્લેન્ડર પણ મળાઈ ગયું છે. દાળ આપણે બફાઈ ગઈ હતી તો આપણે બ્લેન્ડર પણ મારી દીધું. ચોરા બટેકા પણ આપણા ચડી ગયા છે. તો હવે ફટાફટ વઘાર કરી લઈએ, બરોબર? દાળને થોડીક વાર ઉકળવા દઈએ કુકરમાં, પછી આપણે તપેલામાં વઘાર કરી લઈશું, બરોબર? ને અહીંયા આજે આપણે પાકો સલાડ દેવાનો છે, તો મરચાં, ગાજર ને કોબીજ આપણે સુધારી લીધી છે. અહીંયા દાળ માટે પણ બધી જ વસ્તુ સુધારી દીધી છે અને આમાં છે ગ્રેવી આપણે. તો ચાલો ફટાફટ વઘાર કરી લઈએ દાળ અને શાકનો. તો ચાલો હવે આપણે શાકનો અને દાળનો વઘાર કરી લઈશું, બરોબર? મસ્ત મજાની અહીંયા ચોરી બટેકા પણ ચડી ગયા છે. આ બાજુ આપણે દાળનો વઘાર કરીશું, આ બાજુ શાકનો. તો ફટાફટ તેલ નાખી દઈએ. બે તપેલામાં તેલ નાખી દઈએ આપણે. ચાલો, ફાઇનલી બે તપેલામાં તેલ નખાઈ ગયું છે. હવે આપણે ફટાફટ તો ચાલો, સરસ મજાનો બે બાજુ વઘાર થઈ ગયો છે. આપણે આ બાજુ ટમેટા પણ ચડી ગયા છે દાળના. તો હવે આપણે દાળ નાખી દઈશું. તો ચાલો, આ બાજુ ગ્રેવી પણ પાકી ગઈ છે. હવે આપણે એમાં ચોરા બટેકા નાખી દઈશું. હલાવી દઈશું હવે. હવે કસ્તુરી મેથી નાખશું શાકમાં.
મસાલો ને થોડુંક એટલું જ મીઠું નાખશું આપણે, કેમ કે આપણે ચોરા બફાતી વખતે મીઠું નાખ્યું હતું, ગ્રેવી પૂરતું જ. ચાલો હવે આને ઢાંકીને ઉકળવા દઈશું, બરોબર? તો ચાલો હવે આપણે બનાવવાનો છે પાકો સંભારો. તો ચાલો ફટાફટ એનો પણ વઘાર કરી લઈએ આપણે. તો ચાલો અહીંયા સંભારાનો વઘાર પણ આપણે થઈ ગયો છે, સરસ મજાનો આપણે વઘાર કરી લીધો છે. હવે થોડીક વાર એને ચલાવશું એટલે ચડી જાય, બરોબર? ગાજર ને કોબી. તો ચાલો અહીંયા સંભારો ચડી ગયો છે. હવે આપણે ગેસને કરી દઈશું બંધ અને બાંધી દઈશું ફટાફટ લોટ, બરોબર? વાર લગાવ્યા વગર લોટ બાંધી દઈશું આપણે. તો ચાલો અહીંયા રોટલી માટે આપણે લોટ પણ બંધાઈ ગયો છે, ગોયણા પણ કરી દીધા છે. આજે થોડીક ઓછી રોટલી હોય, કેમ કે આજે બુધવાર છે એટલે બીજા છોકરા રજા હોય આજે, એટલા હાટું થઈને રોટલી ઓછી છે. તો ચાલો ફટાફટ રોટલી બનાવીએ અને શેકી દઈએ, કેમ કે બાર વાગી ગયા છે. પણ આજે નિરાત હોય, ટિફિનવાળા સાડા બાર પછી લઈ જશે એટલા હાટું થઈને, બરોબર? કેમ કે આજે તો રાજુના ટિફિન લેવા જવાની હોય ને ત્યાં રજા હોય કારખાના, એટલે વાંધો ન આવે. જમવાનું બનીને તૈયાર થઈ ગયું છે, તમે જોઈ શકો છો. અહીંયા સરસ મજાના આપણા ભાત, દાળ, અહીંયા ચોરા બટેકાનું શાક, પાકો સંભારો ને રોટલી. તો ચાલો પોણા એક થઈ ગયા છે, તો ફટાફટ ટિફિન ભરી દઈએ, નહીં તો મોડું થઈ જશે, બરોબર? હેલો ફ્રેન્ડ્સ, તો વાગી ગયા છે પોણા એક અને આપણે ટિફિન બનીને તૈયાર થઈ ગયું છે, બરોબર? તો ચાલો તમારી એવી કોમેન્ટ છે કે બેન તમારું નામ શું? તો મારું નામ છે સાવિત્રી, બરોબર? અને આ ટિફિન બને એમાંથી જ તમે જમો છો? તો હા, અમે લોકો પણ આમાંથી જ જમીએ. બપોરે અમારે એવું હોય કે નક્કી ન હોય જમવાનું, કોણ ક્યારે જમી લે. નમું આવે તો એની રીતના જમી લે, હું મારી રીતના જમી લઉં. મારે કાંઈ બપોરે જમવાનું કંઈ હોય નહીં, ક્યારેક હું નાસ્તા જેવું કરી લઉં, ક્યારેક જમું, ક્યારેક નથી જમતી, બરોબર? અને આ જે ટિફિન બને છે એ જ ટિફિનમાંથી રાજુનું ટિફિન પણ જાય છે. જે કારખાનામાં આપણું ટિફિન જાય છે ત્યાં જ રાજુ પણ કામ કરે છે, તો ત્યાં જ ટિફિન એમનું પણ જાય છે, બરોબર? તો એ જનરલ જે આપણે જે ડબરામાં ભરીએ ને એ જ ત્યાં જમી લેતા હોય, એટલે અમે લોકો પણ આ જ ટિફિનમાંથી જમીએ, બરોબર? તો ચાલો આપણે હવે ફટાફટ ટિફિન ભરી દઈશું. અને જેને કોઈને મારો કોન્ટેક કરવો હોય તો મારી ઇન્સ્ટાગ્રામમાં આઈડી છે સાવિત્રી vasava સેવન થ્રી. જે આપણે યુટ્યુબમાં લોગો છે એ જ મારે અહીંયા પર લોગો છે. અઢાર હજાર જેટલા અહીંયા ફોલોવર છે આપણા, તો તમે અહીંયા જઈને મને કોન્ટેક કરી શકો, બરાબર? તો ચાલો ફટાફટ આપણે હવે ટિફિન ભરી દઈએ.
અત્યારે વાગી ગયા છે પોણા બે અને હવે આપણી ટિફિનો બધી વહી ગઈ છે, બરોબર? મોટું ટિફિન દેવા ગયા છે કારખાનાનું. રાજુ જમી કરીને નીકળી ગયા છે ટિફિન દેવા. બાકીના છોકરા અહીંયા હોય ને, દુકાનના છોકરા જમવા બેસે, એટલે મેં કીધું તો પછી એક ભેગા આપણે વાસણ ઉટકીએ. અને અહીંયા બે છોકરાઓ માટે આપણે કાઢી મૂક્યું છે, કેમ કે એ ઘરે મોડાથી આવીને જમશે. તો આ વાસણ આપણે લઈ જઈશું બહાર, કેમ કે નમુએ કીધું કે હું ટાપ ધોઈ દઈશ, એટલે નમુ અહીંયા જમે, એ આવીને જમવા બેસી ગઈ છે. તો ચાલો ફટાફટ આપણે વાસણ હવે બહાર લઈ જઈએ અને ઉટકી દઈએ. તો ચાલો અત્યારે હવે આપણે વાસણ ઉટકવા બેસી ગયા છે. આજે તો ઝાઝા વાસણ નથી, ઓછા છે અને વરસાદ આવે એવું વાતાવરણ છે, તો ફટાફટ ઉટકી નાખીએ. રોજ આવું જ થઈ જાય અમારે અહીંયા તો વાતાવરણ, વરસાદ આવે એવું, પણ આવતો નથી વરસાદ, બરોબર? રોજ જ અંધારા જેવું કરી નાખ્યું છે. આજે બી આખો દી તડકો જ નથી કાઢ્યો, નકરું અંધારી જ છે, પણ વરસાદ નથી આવતો. વાતાવરણ એવું હોય પણ આવતો નથી વરસાદ. તો ફટાફટ વાસણ ઉટકી અને નિકાલી લઈએ. અહીંયા ફળિયામાં પછી લઈ જશું આપણે, સુકાશે ને તો અહીંયા. તો ચાલો ફટાફટ ઉટકી નાખીએ આપણે વાસણ. તો ચાલો આપણે વાસણ વાસણ ઉટકી નાખ્યા અને વાગી ગયા છે અઢી, બે ને ત્રીસ મિનિટ થઈ ગઈ. હવે આપણે આ શાકભાજી લઈને બેઠા છે, તો શાક બધું હરખું કરશું, પછી ગોઠવશું ફ્રીજમાં, કેમ કે હમણાં છે ચોમાસું એટલે શાક એમને એમ ફ્રીજમાં પણ ન રખાય, હરખું કરીને રાખવું પડે, નહીં તો બગડી જાય છે શાકભાજી, કેમ કે ભીનું હોય ને વરસાદનું એટલા હાટું થઈને. તો ચાલો પહેલાં તો આપણે કોથમીરને હરખી કરી દઈએ, કેમ કે આને વધારે સાચવવાની, એક તો મોંઘી મળે અને પાછી એમાંય બગડી જાય વધારે. તો ફટાફટ આપણે એને સાફ કરીએ, પછી કટિંગ કરીને જ રાખી દઈશું, જેટલી જરૂર હોય તો અહીંયા આપણે પછી કાઢીને ધોઈને વાપરીએ, બરોબર? અને મેથી છે એને પણ સરસ મજાની કટિંગ કરી નાખશું. બાકીનું હજી કાંઈ વીણવા કરવાનું હોય એ કરશું અને પછી આપણે ફ્રીજમાં ગોઠવશું, બરોબર? તો ચાલો. તો જુઓ અત્યારે સાડા ત્રણ થવા આવ્યા છે. આપણે કેટલા વાગ્યાના બેઠા છે? અઢી વાગ્યાના. હજુ તો અહીંયા જ પહોંચ્યા છે આપણે. આ બધો ઢગલો આપણે ભેગું કર્યું, બધું શાક હરખું કર્યું. હવે આપણે શાક આ જે કાંઈ છે એને ફ્રીજમાં હવે રાખશું, બરોબર? તો ચાલો અત્યારે હવે સાડા ત્રણ થઈ ગયા. અહીંયા આપણે ફ્રીજ પણ સરસ મજાનું ગોઠવાઈ ગયું, જેમ તેમ કરીને ગોઠવાયું છે, બરોબર? અને અહીંયા નીચે કચરો છે, જુઓ અહીંયા આગળ હોલમાં પણ દેખાય, એ પણ આપણે ભરવાનો છે. તો ફટાફટ આપણે હવે એ ભરી દઈએ, બરોબર?
સાડા ત્રણ ને પાંચ મિનિટ થઈ ગઈ અને હોલ ને રસોડામાં કચરો કચરો કરી મૂક્યો આપણે જોઈએ. તો ચાલો ફટાફટ ભરી દઈએ હવે આપણે. હવે સાફ સફાઈ થઈ ગઈ છે, આપણે સાદડી પાથરી દીધી છે. હવે જે આ ધોબી ઘાટના હવારમાં કપડાં આપણે ધોયા હોય ને એ લેવાના છે ને અહીંયા ખાટલી ભરીને વાસણ છે એ ઘરમાં લેવાના છે. જુઓ, ધોબી ઘાટના કપડાં તો ઓછા હોય, એટલા અમારા ઘરમાં રોજ કપડાં હોય. તો ચાલો ફટાફટ લઈએ ને હંકેલીએ આપણે. ચાલો, અત્યારે સાડા પાંચ વાગી ગયા છે. હવે આપણે સાંજના ટિફિનની પણ તૈયારી કરશું, બરોબર? અહીંયા જુઓ, કપડાં આવી રીતના રાખી દીધા છે હંકેલીને બધા, કે જ્યારે આપણે ઉપર જાય ને ત્યારે લઈ જવાના, બરોબર? આવી રીતના હું રોજ આવી રીતના રાખી દઉં, કેમ કે કપડાં નીચે હુકવીએ, અત્યારે વરસાદ જેવું છે ને એટલા હાટું થઈને. પછી રાત્રે ઉપર જાય ને ત્યાં લઈ જવાના. ચાલો, રસોડામાં રાજુ કંઈક કરે જોઈએ. તો અહીંયા લાગે છે વઘારેલા ભાત બનાવે. વઘારેલા ભાત બનાવો તો એ વઘારેલા ભાત બનાવે છોકરાઓ માટે. તો આપણે શાકની તૈયારી કરી દઈએ, બરોબર? તો બટેકાનું શાક બનાવી દઈએ ફટાફટ અને રોટલી બનાવશું થોડીક એટલી. તો ચાલો ફટાફટ બટેકાનું શાક બનાવી ને રોટલી. તો આ જોઈ લ્યો, મસ્ત મજાના વઘારેલા ભાત બનાવવા માટે અહીંયા વઘાર કમ્પ્લીટ થઈ ગયો છે. જોઈ શકો છો તમે, છે ને સરસ મજાનું. તો ચાલો, સાંજનું ટિફિન પણ બનીને તૈયાર થઈ ગયું છે. તો અહીંયા આ ભાત બનાવ્યા છે અને આ છે બટેકાનું શાક ને રોટલી. તો ચાલો, સાંજનું ટિફિન બની ગયું, તો હવે ભરી દઈશું આપણે ફટાફટ, એટલે દેવા જશે ટિફિન, બરોબર? અત્યારે હવે અમારે ટિફિનો ભરાઈને વહી ગઈ છે અને નમું કરી રહી છે સાફ સફાઈ, પોતા મારી રહી છે. જુઓ, સામે આપણે વાસણ પણ ઉટકીને રાખી દીધા છે અને નમું મારે પોતા, બરોબર? ચાલો, ફાઇનલી બધું જ કામ કમ્પ્લીટ થઈ ગયું છે. હવે નમું પોતા મારી દે એટલે કામ કમ્પ્લીટ, બરોબર? તો આપણે પણ આ વિડીયોને અહીંયા જ એન્ડ કરશું. મળશું પાછા કાલે એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી બધાને જય સ્વામિનારાયણ.